સુરત શહેરમાં રહેતા અને મૂળ અફઘાનિસ્તાનના નાગરિક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચમાં ગંભીર ગુનો નોંધાયો શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપી મોહમ્મદ આમિર જાવેદ ખાનની ધરપકડ કરી આરોપી પર ભારતીય નાગરિકતા સ્થાપિત કરવા માટે નકલી જન્મપ્રમણપત્ર બનાવ્યું હતું તેના આધારે ખોટી રીતે ભારતીય પાસપોર્ટ આધાર કાર્ડ પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો મેળવવાનો આરોપ લાગ્યો છે શ્રમ અધિકારીઓની કાર્યવાહી બાદ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો આરોપી ભારતીય પાસપોર્ટના આધારે યુએઈ અને અફઘાનિસ્તાન સ્થાન પણ જઈ આવ્યો છે આરોપીએ પોતાના બોગસ્ટ ડોક્યુમેન્ટ મહારાષ્ટ્રમાંથી બનાવ્યા હતા જેની હાલ તપાસ હાથ ધરાઈ રહી છે ડીજીપી સાહેબ દ્વારા 100 અવર્સમાં ગુન જૂના ગુનેગારો પકડાયેલા શોધી અને સતત કામગીરી કરવા માટે સૂચના આપેલી હતી દરમિયાનમાં આજ કામગીરી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે એક અફઘાની નેશનલ છે જે બોગસ પાસપોર્ટ બનાવી અને ઘણા સમયથી સુરતમાં રહ્યો છે સુરતમાં એને બોગસ પાસપોર્ટ બોગસ ડોક્યુમેન્ટના આધારે મેળવ્યો છે આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે ગોસ્વામી અને એની ટીમને એક મોહમ્મદ આમિર જાવેદ ખાન જે મૂળ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે બે હજાર એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો હતો દિલ્હી અને ત્યારબાદ સુરત આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ મહારાષ્ટ્ર મહારાષ્ટ્રના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ આધાર કાર્ડ પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ બધા જ બોગસ ડોક્યુમેન્ટો બનાવી અને એક બીજો પાસપોર્ટ ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએ અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચુક્યો છે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધાર એની ધરપકડ કરી છે એની પાસેથી બોગસ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો ઇન્ટેન્શન કેટલા ટાઈમથી અહીંયા રહેતો હતો શું કામ કરતો હતો કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતા ચાલુ છે એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એ મારા જાલનાથી બનાવેલા હતા એના મિત્ર દ્વારા બનાવેલા હતા અને એ બાબતનો તપાસ ચાલુ છે એના મિત્રની ડિટેલ અમારી પાસે છે પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે એ રિવેલ નથી કરતા પાસપોર્ટના આધારે એ એકવાર બે વાર યુએ ગયો એકવાર યુએ થી અફઘાનિસ્તાન ગયો અને અફઘાનિસ્તાન થી પરત પાછો ઇન્ડિયા આવેલો છે સુરતમાં આ કાપડનો ધંધો કરતો તો અહીંયા હોલસેલ માર્કેટમાંથી અલગ અલગ લોકો પાસેથી વેચી અને અન્ય રાજ્યોમાં મહારાષ્ટ્ર અને દિલ્હી અલગ અલગ રાજ્યોમાં કપડાં વેચતો હતો અત્યાર સુધી એનું ફોર્થ પાસપોર્ટ બનાવી અહીંયા રહેવાનો મતલબ એ બાબતમાં એની તપાસ ચાલી રહી છે અન્ય રાજ્યોમાં હતો તો ત્યાં કોને કોને મળતો તો શું કામ મળતો હતો ધંધા સિવાય કોઈ અન્ય કારણોસર એ રોકાયેલો છે કે એ બાબતે પણ એની તપાસ ચાલુ છે હાલમાં એ રેકોર્ડ ઉપર અમને નથી મળ્યું એકલો રહે છે જાંગીરપુરા વિસ્તારમાં રેફ્યુજી કાર્ડ માટે એને કાર્ડ બનાવેલું છે રેફ્યુજી કાર્ડ પણ એને સાથે સાથે ફોર્સ ડોક્યુમેન્ટ ઉપર ઇન્ડિયન પાસપોર્ટ મેળવી લીધો છે ઇન્ડિયન પાસપોર્ટ મેળવવા ઉપર એને એના ઉપર ટ્રાવેલિંગ પણ કરી લીધું છે બે કન્ટ્રી અલગ અલગ જઈ પણ આવ્યો છે હા એકચ્યુઅલ નામ મોહમ્મદ આમિર